T twenty world cup બે હજાર ચોવીસમાં પાકિસ્તાનની ખૂબ જ શરમજનક શરૂઆત થઈ છે. ગ્રુપ એની પાકિસ્તાનની ટીમનો સામનો પ્રથમ મેચમાં અમેરિકા સામે થયો હતો. આ ટુર્નામેન્ટનો પ્રથમ વખત ભાગ બનેલી યુએસએની ટીમ સામે પાકિસ્તાનની નારેસીભરી હાર થઈ છે. મેચ ટાઈ થઈ અને અંતે સુપર ઓવરમાં પાકિસ્તાનને પાંચ રનથી હારનો સામનો કરવો પડ્યો હતો. આ મેચ બાદ સાઉથ આફ્રિકા તરફથી અગાઉ રમતા ફાસ્ટ બોલર અને હવે અમેરિકામાં સ્થાયી થઈને અમેરિકા તરફથી ક્રિકેટ રમી રહેલા ખેલાડીએ પાકિસ્તાની ટીમના ફાસ્ટ બોલર હરીશ રઉફ પર બોલ ટેમ્પરિંગનો ગંભીર આરોપ લગાવ્યો છે. આ મેચમાં હરીશે પોતાની ચાર ઓવરમાં સાડત્રીસ રન આપ્યા હતા અને માત્ર એક વિકેટ જ લેવામાં સફળ રહ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.